Una ભાવનગર હાઈવે પર નાઠેજ ગામ પાસે ત્રિપલ અકસ્માતના સીસીટીવી આવ્યા સામે. બાઇક એકલી દોડતી રહી અને ડ્રાઈવર ગાયબ. તો બીજી તરફ રોડ પરથી ચાલીને જતા યુવકે ફિલ્મી સ્ટાઇલમાં કૂદકા મારી જીવ બચાવ્યો. આ ગંભીર અકસ્માતના દ્રશ્યો છે ઉના ભાવનગર રોડના, જેમાં રાષ્ટ્રના પાર્સિંગ કાર ચાલકની ગંભીર બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો. કાર એટલી પૂરપાટ ઝડપે આવી રહી હતી કે સાઈડમાં બંધ પડેલા ટ્રેક્ટરનું ટાયર નીકળી ગયું, જ્યારે બાઇક પર સવાર નાના સમઢિયાળા ગામના ખેતમજૂર ચાલક ગાયબ થઈ ગયો. ખેતમજૂર આજે પોતાના પરિવાર માટે ખરીદી કરવા માટે ઉના આવ્યા હતા અને ઘરે જતી વખતે કાળમુખી કારે તેમનો ભોગ લીધો અને બાઇક બસોથી ચારસો મીટર સુધી દોડતી રહી. આવો વિચલિત અકસ્માત ક્યારેય જોયો નહીં હોય. કર્ણાટકનો કાર ચાલક દ્વારા અને સોમનાથ દર્શન કરી પરત જતો હતો એ વખતે સર્જાયો અકસ્માત. પોલીસે કર્ણાટકના કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી.